માંડવી તાલુકાના લાયજા ગામે લોકસભાની ચૂંટણી અંતર્ગત ભાજપ દ્વારા માંડવી તાલુકાનો વિજય વિશ્વાસ સંમેલન યોજાયો હતો. સનાતન નગર ખાતે આયોજિત આ સંમેલનમાં લોકપ્રિય ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ તેમજ મંચસ્થ મહાનુભાવોનો વિશેષ બહુમાન કરાયું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોરભાઈ ગઢવીએ ભાજપને ઐતિહાસિક અને જંગી લીડ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. માંડવી તાલુકા અને પંથકભરમાંથી બહોળા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 2 મહિનાથી સતત કચ્છની અંદર સતત અમારો લોક સંપર્ક ચાલી રહ્યો છે. આજે આખા દિવસનો માંડવી તાલુકાનો, માંડવી શહેરનો લોકસંપર્ક થયો હતો. ભવ્ય શહેરની અંદર રોડ શોનું આયોજન, ગામડાઓની અંદર પણ ભવ્ય કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા મિટિંગોનું આયોજન થયું હતું. લાયજામાં વર્ષોની પરંપરા રહી છે. અમારા વિસનજીભાઈ ફુરિયા એમના પરિવાર દ્વારા, આજે એમના દીકરા નરેન્દ્રભાઈ દ્વારા દર વર્ષે વિધાનસભા અને લોકસભાની જ્યારે ચૂંટણી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે. હજારોની સંખ્યામાં આજુબાજુના સૌ લોકો જોડાતા હોય છે અને આજે આપે જોયું કે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અને જ્યારે આટલી મોટી સંખ્યામાં આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો તો કાર્યાલયનું પણ અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે હું એમના પરિવારને, નરેન્દ્રભાઈને હું અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું અને અમારા બધા જ સ્થાનિક કાર્યકર્તાઓ, આજુબાજુના બધા આગેવાનો પણ જોડાણા હતા. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી લોકપ્રિય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, આવા અનેક લોકોની ઉપસ્થિતિની અંદર આજે ભવ્ય સંમેલનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે એક વિશાળ સંખ્યામાં જ્યારે લોકો અને મતદારો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે અમે ઉત્સાહ જોઈ રહ્યા છીએ, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનાર સમયમાં આ વિસ્તારમાંથી પણ ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળશે અને ભારતીય જનતા પાર્ટીને મતદારોનું સમર્થન મળશે.
માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર હર હંમેશ સનાતન નગરની અંદર થતા આ કાર્યક્રમની અંદર લોકોનો ભવ્ય ઉમળકો અને ઉત્સાહ અને આનંદ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ નરેન્દ્રભાઈ પ્રત્યેનો પ્રેમ આ છલકાઈ રહ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારના કામ પ્રત્યે લોકોનો આદર છલકાય છે અને માનનીય વિનોદભાઈ ચાવડાએ અત્યારે જ્યારે હેટ્રિક કરવા માટે જઈ રહ્યા છે ત્યારે એમણે કરેલા કામના ભાથાને અહીંયા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ખૂબ ભાવથી લોકો કાઠડાથી કોટાઈયા તમામ ગામના લોકો, આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહી અને જે વિનોદભાઈને સધિયારો આપ્યો છે અને જંગી બહુમતીથી જીતાડવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, તમે સૌ કોઈ જોયું છે. તો આ આનંદ ઉત્સવ છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ખૂબ જંગી બહુમતીથી જીતશે.
લાયજા મધ્યે મોટા લાયજા અને આજુબાજુના શિરવાથી કરી અને કોટાયા સુધીના વિસ્તારના ગ્રામજનો આજે મોટા લાયજા સભામાં ઉપસ્થિત રહ્યા હતા. તે સભામાં આદરણીય વિનોદભાઈને જંગી બહુમતીથી વિજય બનાવી અને રાષ્ટ્ર નિર્માણમાં વોટ આપી એવી અપીલ અહીં કરવામાં આવી હતી. અને તેમાં આદરણીય આ મોટા લાયજા ગામ એટલે વસંતજી ધનજી ફુરિયાનું ગામ અને વસંતજી બાપા હર હંમેશ જનસંઘથી જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને એમના માર્ગદર્શન હેઠળ જ આજે જે કંઈ છીએ અમે છીએ અને એની જ રાહ ચીંધીને એમનો જ જે મૂકેલા કામને ત્યાંથી જ શરૂઆત કરી અને આદરણીય નરેન્દ્ર શેઠ પણ એના બાપુજીના ચીલે જ હાલી અને ગામનો કેમ વિકાસ થાય, ગામમાં કેમ સારી રીતે બધું થાય એ માટે તેઓ મુંબઈ છે પણ સતત ને સતત મોટા લાયજા ગામના સારા કામમાં તેઓ તત્પર ને તત્પર રહેતા હોય છે અને તેમના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. અને આ વિસ્તારમાં મહામંત્રી શ્રી સામતભાઈ હોય, હરિસામરા હોય, મારા બાપુજી કિશોરભાઈ તેમજ આજુબાજુના જેટલા પણ ગામના લોકો છે એની બહોળી મહેનતથી આજે આ કાર્યક્રમ સફળ રહ્યું હતું. અને લોકોને અપીલ કરવામાં આવી હતી કે વધારેમાં વધારે વરજાંગભાઈ હોય, તાલુકા પંચાયતના સદસ્ય અને આ સમગ્ર ટીમ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે ભારતીય જનતા પાર્ટીના વધુમાં વધુ વોટ કરી અને વિનોદભાઈ રૂપી કમળને આપણે દિલ્હીમાં મૂકીએ એવી અપીલ કરવામાં આવી.